દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરમાં સરકારી જમીન પરના દબાણો પર બુલડોઝર ફેરવાયું. ખેડબ્રહ્મા સિટી સર્વે નંબર 6602 પર નોટિસ આપ્યા બાદ દબાણ માટે કાર્યવાહી કરવામાં આવી. ખેડબ્રહ્મા શહેરમાં સિટી સર્વે નંબર 6602 હેઠળની સરકારી જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા. જૂના વડાલી રોડ પરના દબાણો હટાવવા માટે સિટી સર્વે કચેરીએ અગાઉ 24 દબાણકર્તાઓને નોટિસ ઇસ્યુ કરાઈ હતી. આ મિલકત શ્રી સરકારના રેકર્ડ પર નોંધાયેલી છે. જો દબાણકર્તા હોય કાચા પાકા કામો કર્યા હતા. સરકારી નિયમો અનુસાર કલમ નંબર 61 અને કલમ નંબર 202 હેઠળ કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કરીને દબાણકર્તાઓને નોટિસ પાઠવવામાં આવી હતી. દબાણકર્તાઓને આ અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી. ચોમાસાની સિઝનને ધ્યાને રાખી તારીખ 31 ઓગસ્ટ 2025 સુધીનો સમય પણ લંબાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તારીખ 10 નવેમ્બર 2025 પહેલાં સ્વખર્ચે દબાણ દૂર કરવા માટે તેમને ફરીથી નોટિસ આપવામાં આવી હતી. સ્થાનિક વેપારીઓ દ્વારા દબાણ દૂર ન કરાતા સિટી સર્વેના શિરસ્તેદાર દેવેન્દ્રકુમાર, સિટી સર્વે કર્મચારીઓ, નગરપાલિકાનો સ્ટાફ, પોલીસ બંદોબસ્ત અને જીઈબીના કર્મચારીઓ સહિતનો સ્ટાફ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હવે જોવાનું રહ્યું કે ખેડબ્રહ્મામાં બીજા કેટલા દબાણ છે અને તે દબાણ દૂર થશે કે નહીં, તે એક આમ જનતામાં મૂંઝવતો પ્રશ્ન. શું સિટી સર્વે આગળ આવા દબાણો દૂર કરશે કે શું, તે જોવાનું રહ્યું. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.